નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મહિલા રસોડામાં કામ કરતી હતી અને અચાનક ગેસનું સિલિન્ડર ફાટ્યું. વિડીયો જોઈ સ્તબ્ધ બની જશો. એલપીજી ગેસથી લોકોના કામ ભલે સરળ થઈ ગયા હોય, પરંતુ તે ખૂબ જ જોખમી પણ છે. નાની ભૂલ પણ જીવલેણ સાબિત થઈ શકે છે. તમે આવા ઘણા કિસ્સાઓ સાંભળ્યા હશે, જ્યારે ઘરમાં અચાનક સિલિન્ડર ફાટી જાય અને લોકો ઘાયલ થાય અથવા કોઈ જીવ ગુમાવે. આજકાલ સોશિયલ મીડિયા પર આવો જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગેસ સિલિન્ડર ફાટતો બતાવવામાં આવ્યો છે. વાસ્તવમાં એક મહિલા રસોડામાં ઊભી રહીને કામ કરી રહી હતી ત્યારે અચાનક સિલિન્ડર ફાટ્યો, જેના પછી તેની હાલત ખરાબ થઈ ગઈ. સદનસીબે તેનો જીવ બચી ગયો. વિડીયોમાં તમે જોઈ શકો છો કે મહિલા રસોડામાં વાસણો ધોઈ રહી છે અને તે દરમિયાન અચાનક તેની બાજુમાં રાખેલો સિલિન્ડર ફાટ્યો, જેના પછી તે જમીન પર પડી અને સાથે જ રસોડાની તમામ વસ્તુઓ પણ આમ તેમ વેરવિખેર થઈ ગઈ. વિસ્ફોટ દ્વારા તે ત્યાં વિખેરાઈ જાય છે. હવે મહિલાને સમજાતું નથી કે શું થયું છે, તેથી તે જોરથી ચીસો પાડવા લાગે છે અને ઊભી થઈને ત્યાંથી ભાગવા લાગે છે. આ સમગ્ર ઘટના ઘરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ ગઈ હતી, જે તરત જ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગઈ હતી. જો કે આ હૃદય હચમચાવી દેનારી ઘટના કયા સ્થળે બની તે જાણવા મળ્યું નથી. આ હૃદયદ્રાવક વિડીયો કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વીટ પર શેર કરવામાં આવ્યો છે. માત્ર અઠ્યાવીસ સેકન્ડના આ વિડીયોને અત્યાર સુધીમાં તેર હજારથી વધુ વખત જોવામાં આવ્યો છે અને લોકોએ વિવિધ પ્રકારની પ્રતિક્રિયાઓ આપી છે. કોઈ કહી રહ્યું છે કે મહિલાનો જીવ બચી ગયો એ સારું થયું, તો કોઈ કહે છે કે કદાચ સિલિન્ડરમાં ગેસ ઓછો હતો એટલે જ બ્લાસ્ટ એટલો જીવલેણ સાબિત ન થયો. તાજેતરમાં જ તમિલનાડુમાં એક દુકાનમાં ગેસ સિલિન્ડર વિસ્ફોટની ઘટના સામે આવી હતી, જેમાં ઘણા લોકો ઘાયલ થયા હતા અને કેટલીક દુકાનો પણ બળી ગઈ હતી. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.